નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આ સમર વેકેશનમાં તમે શું કરો છો? તો ચાલો ને આપણે શિક્ષણકુંજ દ્વારા આયોજિત ઓનલાઈન ધમાચકડી સમર કેમ્પમાં વિજ્ઞાનના પ્રયોગો વિશે જાણીએ. ચાલો બાળમિત્રો, હવે આપણે વિજ્ઞાનનો એક પ્રયોગ જોઈશું. આ પ્રયોગની અંદર ખાલી ગ્લાસ, ત્યાર અડધી ચમચી જેટલી હળદર નાખીશું. રંગ પીળો જેવો થઈ ગયો છે, બરાબર? આ એક પાવડર નાખીશું. આ પાવડર શેનો છે હું તમને પછી કહીશ. આ પાવડર નાખતા જ પાણીનો રંગ બદલાઈ જાય છે. હવે હળદરવાળું પાણી લાલ બન્યું છે, એનું કારણ છે આ ધોવાના સોડા. આ ધોવાના સોડા છે, આ હળદર છે. ધોવાના સોડા હળદરવાળા પાણીમાં નાખતા પાણીનો રંગ લાલ થઈ જાય છે. અહીંયા હળદરનું પાણી એક સૂચક છે અને જ્યારે આ ધોવાના સોડા છે તે લાલ રંગ દર્શાવે છે. આ ધોવાના સોડા એ બેઝ તરીકે વર્તે છે. બાળ મિત્રો, આ લાલ પાણીને ફરીથી હું પીળો કરી દઉં, ફરી હળદરવાળું પાણી કરી દઉં. હા, ચાલો જોઈએ. ટીપા ઉમેરતા એને થોડી વાર આ રીતે હલાવવાનું છે. એનો ફરી હળદરમાં ફેરવાય છે. ફરી પીળો રંગ થઈ ગયો, ફરી હળદરવાળું પાણી થઈ ગયું. જુઓ બાળ મિત્રો, થયું ને મેજિક? હા, આ જે હળદરવાળું પાણી હતું તેની અંદર લીંબુનું દ્રાવણ ઉમેરતા તે કોઈ રંગ દર્શાવતું નથી. તેથી લાલ રંગના પાણીની અંદર આ લીંબુનું દ્રાવણ ઉમેરતા તે ફરી પીળા રંગમાં બદલાઈ જાય છે, જે એસિડ તરીકે વર્તે છે. આભાર.
જુઓ બાળમિત્રો, અહીં મેં હળદર પત્ર બનાવ્યા છે. આ હળદર પત્ર બનાવવા માટે આવી રીતના એ ફોરનું કાગળ લઈને તેના ઉપર હળદરનું લેપ લગાવીને તેને સૂકવીને આ વર્તુળ આકારના પીસને કાપી લેવાનું છે. આ રીતે આપણા હળદર પત્ર તૈયાર છે, જે એક સૂચક તરીકે કાર્ય કરે છે. તમે જોશો. જુઓ બાળમિત્રો, અહીંયા હું એક અમુક આકૃતિ દોરું છું. જુઓ, હળદર પત્રની અંદર આ રીતના આકૃતિ બનાવવામાં આવે છે. આ શેના લીધે થયું બાળમિત્રો? તો આ આ સ્ટીક ઉપર જે મેં દ્રાવણ લગાવ્યું છે એ ધોવાના સોડા છે, જે બેઝ તરીકે વર્તે છે અને હળદર પત્ર સૂચક તરીકે વર્તે છે. જ્યારે બેનું દ્રાવણ આ સૂચક ઉપર લગાવવામાં આવે છે ત્યારે તે લાલ રંગ દર્શાવે છે. આ રીતે આપણે સરસ મજાની આકૃતિઓ હળદરપત્ર ઉપર દોરી શકીએ છીએ. આભાર.